સિબિલમાં ટોટલ ચાર કંપનીઓ છે ભારત દેશમાં. એક તો cibil, એક એક્સપેરિયા અને એમ બીજી બે છે. ટોટલ ચાર કંપનીઓ છે, એને આપણે સિબિલથી ઓળખીએ છીએ. પણ ટૂંકમાં એ લોકો આપણી ટોટલ ડિટેલ રાખતા હોય છે. આ કંપનીઓની જે બનાવટ છે એ એટલા માટે કરી છે કે જો કોઈ વ્યક્તિ, હવે માની લો આપણે કોઈ વ્યક્તિ જોડે પૈસા લીધા છે, હવે એ વ્યક્તિને આપણે પૈસા ટાઈમસર આપ્યા નથી અથવા આપણે એને પૈસા જ નથી આપ્યા. હવે હું પૈસા લેવા બીજા વ્યક્તિ ગયો એનાથી વિરુદ્ધ, તો હવે એ વ્યક્તિને કઈ રીત કઈ રીતે ખબર પડશે કે ભાઈ મેં મારો વ્યવહાર કેવો છે, મેં આગળ કોઈ જો પૈસા લીધા છે કે કઈ રીતે લીધા છે, આપે છે કે નથી આપ્યા. તો એ જે ટોટલ ડિટેલ છે આપણી એ cibil એના રિપોર્ટમાં દર્શાવે છે. તો જ્યારે પણ આપણે કોઈ પણ બેંકમાં લોન લેવા જઈએ તો એ cibil ચેક કરશે. એટલે cibil ચેક કરે એટલે સિબિલમાં તરત જ બતાવે કે તમે કોની જોડે લોન લીધી, કેટલા ટાઈમ માટે લીધી, કેટલા ટકાથી લીધી, કેટલા તમે હપ્તા આપ્યા, કેટલા બાઉન્સ કર્યા અથવા બાઉન્સ કરીને કેટલા ટાઈમમાં આપ્યા, તરત ભરી દીધા, બે મહિને ભર્યા, છ મહિને ભર્યા કે ભર્યા જ નથી. તો આ બધો જે ટોટલ કાચો ચિઠ્ઠો છે આપણો એ એમની સામે આવી જાય. આપણા mobile number, PAN card, Aadhaar card number, આપણા ઘરનું એડ્રેસ ડિટેલ બધું આવી જાય. તો એટલે એને કહેવા ઘણા લોકો શું કરશે, એક જગ્યાએથી લોન લેશે, હવે ત્યાં રિજેક્ટ થઈ ગઈ તો બીજી જગ્યાએ લોન લેશે, એમ કરતાં કરતાં બધી જગ્યાએ લોગિન કરાવશે. એટલે જેટલું તમે લોગિન કરાવશો ને તમારો cibil score એટલો ખરાબ થશે. કેમ કે જેટલી વાર લોગિન કરો ને એ સિબિલની અંદર ઇફેક્ટ કરે, મતલબ એમાં દર્શાવે. એટલે જ્યારે તમે કોઈ બી જગ્યાએ બેંકમાં લોન લેવા જાઓ ને એટલે એ cibil ચેક કરશે. એટલે સિબિલમાં બતાવે કે ભાઈ તમે આના પહેલાં આઠથી દસ જગ્યાએ પૈસા માટે એપ્લાય કરેલી છે, લોન માટે એપ્લાય કરેલી છે. તો એ જોશે કે સાધારણ માણસ નથી, આ માણસને પૈસાની ખૂબ જ ભૂખ છે અને જરૂરિયાતવાળો માણસ છે, એટલે આને આટલી ભૂખ હોય અને આને કોઈ લોન આપતું નથી. મતલબ આપણે આપશું તો આપણા પૈસા તો નહીં ફસાય ને, અથવા તો આપણે આપવું હોય તો વધારે ટકા વ્યાજમાં આપીએ. તો આ રીતની જે વાતચીત હોય એ તમારી ઇન્ક્વાયરી પરથી થતી હોય છે. તો ક્યારેય પણ એકથી કે બેથી વધારે ઇન્ક્વાયરી મહિનામાં કરવી જોઈએ નહીં, કેમ કે એનાથી આપણા cibil ઉપર બહુ ખરાબ અસર પડે છે અને cibil આપણો ખરાબ થાય છે. હવે ઘણા વિચારે કે આની જાણકારી એ લોકોને કઈ રીતે થાય? તો જે cibil છે એ ઓનલાઈન છે અને તમે જ્યારે પણ ઇન્ક્વાયરી કરશો ને એના એક કલાક કે બે કલાક પછી એ લોકો કમ્પલસરી એની ડિટેલ એને મોકલતા જ હોય છે. જે ચાર મેં આગળ વાત કરી એ કંપનીમાં, તો એ કંપનીમાં તમારો એક cibil રિપોર્ટ જાય અને એમાં તમને કમ્પ્લીટ કરી આપે.
CIBIL score સુધારવા માટે ઘણા બધા રસ્તા છે, પણ એના માટે કેવું છે કે કઈ રીતનું તમારી કન્ડિશન છે તો એ પ્રમાણે તમે એ કન્ડિશન એપ્લાય કરી શકો છો. અને અત્યારે તો માર્કેટમાં અત્યારે તો માર્કેટમાં ઘણી બધી એવી એપ્લિકેશન હોય જે તમને CIBIL ચેક કરતા બતાવશે, પણ CIBIL કઈ રીતે ચેક કરવો એ હું તમને આગળ બતાવીશ કે CIBIL ફ્રીમાં કઈ રીતે ચેક કરવો. એના માટે કોઈ પણ જાતનો ચાર્જ આપવાનો રહેતો નથી, કેમ કે તમે જેને પણ ચાર્જ આપશો એ પણ એ જ કહેશે તમને, જે હું મારા વિડીયો દ્વારા કહીશ. તો આગળનો મારો વિડીયો જુઓ, એમાં હું તમને ડિટેલ વાઇઝ બધું સમજાવીશ. અને તમારે CIBIL ખરાબ હોય તો તમારે કઈ રીતે સુધારવો એના માટે પણ હું તમને ફ્રીમાં એડવાઇસ આપીશ. એ પ્રમાણે કરશો તો તમારું CIBIL ચોક્કસપણે સુધરી જશે. Thank you, આભાર.